અત્યારે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે બંગાળની ખાડીની અંદર ફેંગલ નામનું બનવા રહ્યું છે જો કે અત્યારે બંગાળની ખાડીની અંદર અને એમાં પણ ખૂબ દક્ષિણ તરફ એટલે કે તમિલનાડુથી પૂર્વ અને શ્રીલંકા થી ઉત્તર પૂર્વ દિશાની અંદર એક મજબૂત વેલમાર્ક લો પ્રેશર સર્જાયેલું છે અને આ વેલમાર્ક લો પ્રેશર છે એને યોગ્ય હવામાન મળવાને કારણે આ વધુ મજબૂત બનવાનું છે આ વધારે મજબૂત બની અને આવનારા ચારથી થી પાંચ દિવસની અંદર સૌ ડિપ્રેશન ત્યારબાદ ડીપ ડિપ્રેશન અને ડીપ ડીપ ડિપ્રેશન બાદ આ સ્વરૂપ લે તેવી શક્યતાઓ છે એટલે આ સાયક્લોનનું સ્વરૂપ છે એ લેશે એટલે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બનશે અને જો એ વાવાઝોડું બની જાય અત્યારે જોવા જઈએ તો લગભગ નેવું ટકા ઉપરના ચાન્સ છે કે એ સિસ્ટમ છે એ વાવાઝોડું બનશે અને એ વાવાઝોડું બનશે તો એ વાવાઝોડાને સાઉદી અરેબિયા તરફથી નામ આપવામાં આવશે અને આ વાવાઝોડાનું નામ હશે ફેંગલ હવે આ ફેંગલ વાવાઝોડું બનશે તો અહીંયા હું આપને જણાવી દો કે જ્યારે પણ વાવાઝોડું બને એટલે અલગ અલગ માધ્યમોથી આપણા સુધી માહિતી મળતી હોય સમાચાર પહોંચતા હોય છે ત્યારે દરેક ગુજરાતી મિત્રોને જણાવી દો કે આ વાવાઝોડું ચોક્કસ બનશે પણ આપણે ગુજરાતે આનાથી કોઈ ખતરો નથી એટલે કોઈ ગુજરાતી મિત્રો આ ફેંગલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં બને તો એનાથી ડરવાનું કે ગભરાવાનું નથી કેમ કે મોસ્ટ ઓફ આપ તમામ જાણો છો કે જ્યારે પણ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનતું હોય તો એ ડાયરેક્ટ ગુજરાતને હિટ ન કરતું હોય ઘણી વખત એવું બને કે વધારે પડતા એ પશ્ચિમ તરફ આગળ વધે અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો એને કારણે ઘણી વખત આપણે વરસાદો પડતા હોય છે જોકે ગુજરાતની અંદર અત્યારે ત્રીસ નવેમ્બર સુધી કોઈ જ પ્રકારે માવતું કે વરસાદની શક્યતાઓ નથી એ આપણે બે દિવસ પહેલાના વિડીયોમાં પણ કહી ચૂક્યા છીએ અને અત્યારે પણ કહું છું કે હમણાં આપણે કોઈ વરસાદની શક્યતાઓ નથી આ વાવાઝોડું બનશે ગુજરાતને કોઈ ખતરો નથી તો આ વાવાઝોડું ડાયરેક્ટ ગુજરાત સુધી પહોંચવાનું કે નથી આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં વરસાદ થવાનો એટલે આ વાવાઝોડું ફેંગલ નામનું વાવાઝોડું છે એ બનશે એ બંગાળની ખાડીની અંદર હશે એટલે આપણે ભારતથી પૂર્વ દિશાના જે વિસ્તારો છે રાજ્યો છે એના ઉપર આની અસર થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે જો કોઈ વાવાઝોડું છે એ જનરલી રીતે બનતું હોય તો ચોક્કસથી જોઈએ પણ અરબસાગરની અંદર અત્યારે કોઈ વાવાઝોડું બને તેવી શક્યતાઓ નથી એનાથી કોઈ આપણે ખતરો નથી બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બનવા જઈ રહ્યું છે તે આપણે અસર કરવાનું નથી અને હમણાં આપણે કોઈ ગુજરાતની અંદર માવઠું કે વરસાદની શક્યતાઓ પણ નથી જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે આ એક ચોક્કસથી છે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર રાજ્યના અમુક વિસ્તારમાં છૂટા છવાયા વરસાદો થાય એવી શક્યતાઓ માની રહ્યા છે અને એ માવઠું છે એ આ શિયાળો થયા પછીનું પ્રથમ માવઠું ગણાશે આમ જોવા જઈએ તો એક માવઠું છે એ આપણે થઈ ચૂક્યું છે ને એ માવઠું છે એ આપણે મગફળી ઉપરથી ઉપડતી હતી ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી અને મગફળી ઉપડતી હતી એ વખતે આપણે ઓક્ટોબર મહિનાની અંદર એ વાવાઝોડું જોવા મળ્યું હતું એ વાવાઝોડું વાવાઝોડું નહીં પણ એ આપણે માવઠું જોવા મળ્યું હતું અને એ માવઠું માવઠાને કારણે ગુજરાતની અંદર અનેક પ્રકારનું ખેત ઉત્પાદનોની અંદર નુકસાન પણ હતું પણ અત્યારે હવે આપણે કોઈ માવઠાની શક્યતાઓ ત્રીસ નવેમ્બર સુધી નથી અને હવે જે માવઠું થશે એ આપણે ડિસેમ્બર મહિનામાં થશે ને ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં જે માવઠું થાય એ એકદમ છૂટા હશે કોઈ હેવી માવઠું નહીં હોય કે મોટું માવઠું નહીં હોય પણ છૂટા હળવું સામાન્ય ઝાપટાઓ પડે એવું માવઠું થવાનું છે ને એ માવઠું છે એની અંદર પણ મેન કારણ અત્યારે દેખાઈ રહ્યું છે કે અરબસાગર અને બંગાળની ખાડી હજુ પણ દક્ષિણ તરફ સક્રિય છે દક્ષિણ ભારતની અંદર ઈશાદનું ચોમાસું ચાલી રહ્યું છે એ સાથે ઉત્તર ભારતની અંદર જેવી રીતે મેં આપને પરમ દિવસના વિડીયોમાં માહિતી આપી હતી એમ કે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર બ વરસાદ ચાલુ થઈ ગઈ છે ત્યાંથી આપણે ડી પસાર થવાનું ચાલુ થઈ ગયું છે એટલે એક મજબૂત ડી પસાર થાય અને એની ટ્રક છે ગુજરાત સુધી લંબાઈ

वैष्णव जन तो तेन कोहि पीड पर